નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, અંતે કાયમી શિક્ષક ભરતી જાહેર, જ્ઞાન સહાયક હવે થશે રદ. ટાટ પાસ કાયમી શિક્ષક ભરતી 2024, ટાટ પાસ વિદ્યાર્થી તેમના માટે સારા સમાચાર આવી રહ્યા છે, તેના વિશે આપણે મેડમ ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, આવશે જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી બાબતે, સાથે સાથે મિત્રો શિક્ષક જગત બાબતે, જ્ઞાન સહાયક ભરતી આવે, કાયમી ભરતી આવે, વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક, કોઈ પણ ભરતી આવે અથવા શિક્ષણ જગત માટે ઉપયોગી બને તમામે તમામ માહિતી ચેનલ અપલોડ કરવામાં આવશે. જ્ઞાન સહાયક બાબતે હરેક માહિતી આપવામાં આવશે, કાયમી ભરતી બાબતે હરેક માહિતી આપવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, ટાટ પાસ શિક્ષકો માટે સારા સમાચાર આવી રહ્યા છે. કેમ કે તમે મિત્રો, જે ગઈકાલે મિત્રો રોસ્ટર રજિસ્ટર ક્રમાંક જે કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો અને ટાટ પાસ શિક્ષક ભરતી બાબતે સારા સમાચાર મળી રહ્યા છે. જિલ્લાના ગ્રાન્ટેડ સ્કૂલના જે પ્રિન્સિપાલ છે તેમને બોલાવવામાં આવ્યા હતા. ગ્રાન્ટેડ સ્કૂલના પ્રિન્સિપાલને બોલાવવામાં આવ્યા હતા. તેમને કહેવામાં આવ્યું કે રોસ્ટર રજિસ્ટર ક્રમની યાદી તૈયાર કરવા બાબત દરેક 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 જગ્યાએ રોસ્ટર યાદી તૈયાર કરવામાં આવશે અને કહેવામાં આવ્યું હતું કે રોસ્ટર યાદી તૈયાર કરીને જગ્યાઓ કેટલી છે તે વિષયવાર જગ્યાઓ તપાસ કરવા માટે. અને મિત્રો, એક બાબત અહીં જોવા મળી છે કે તમે પહેલાં મિત્રો કેટેગરી વાઇઝ જોવામાં આવતું, મિત્રો આમાં મિત્રો કેટેગરી જોવામાં નહીં આવે, કેટેગરીથી જોવાની ડાયરેક્ટ લેવામાં આવશે. તો મિત્રો, ગ્રાન્ટેડ સ્કૂલના જે પ્રિન્સિપાલ છે તેમને રોસ્ટર રજિસ્ટર ક્રમની યાદી તૈયાર કરવામાં આવી છે. આના પરથી મિત્રો ટૂંક સમયમાં જે કાયમી શિક્ષક ભરતી થવાની છે. તો મિત્રો, સામાન્ય વહીવટ વિભાગ 3/8/2024 ક્રમાંક રોસ્ટર રજિસ્ટર ક્રમની યાદી તૈયાર કરવામાં આવી છે. તો મિત્રો, આમાં જે ગઈકાલ જે રોસ્ટર રજિસ્ટર ક્રમ યાદી તૈયાર કરવા માટે કોઈ પ્રોગ્રામ હતો જે વિકલાંગ માટે હતો, તેમના તમને ખ્યાલ છે વિકલાંગ માટે પહેલાં 103 વ્યક્તિઓમાં લેવામાં આવતું. તો મિત્રો, વિકલાંગ બાબતે એક સારા સમાચાર મળી રહ્યા છે. હવે વિકલાંગમાં 104 વ્યક્તિઓને 4 ઉમેદવારને લેવામાં આવશે. તો મિત્રો, ગઈકાલ જે પ્રોગ્રામ ઉજવવામાં આવ્યો આ પ્રોગ્રામ હતો મિત્રો, અને કાયમી શિક્ષક ભરતી ટાટ પાસ ઉમેદવારો છે તેમને કાયમી શિક્ષક ભરતી ટૂંક સમયમાં આવશે તેવી આશા લાગી રહી છે. કાયમી ભરતી બાબતે કોઈ પણ અપડેટ આવશે તો તેમ જાણ કરવામાં આવશે. ત્યાં આગળ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે.